નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે ચાલો ફરી રક્ષાબંધનની નવી મીઠાઈ બનાવીએ. રેસીપી ચાલુ કરતાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આજે મેં બનાવ્યા છે સૂકા નારિયેળના છીણના લાડુ. આ લાડુમાં મેં ખાંડનો કે ઘીનો ઉપયોગ નથી કર્યો, એટલે તે ખાવામાં પણ હેલ્ધી છે, જે બાળકો અને મોટા બધાને ભાવશે અને તમને ખબર પણ નહીં પડે કે ખાંડ નાખી છે કે ગોળ. આપણે આ લાડુ ગોળમાં બનાવ્યા છે તો પણ તેના સ્વાદમાં કાંઈ ફેર નહીં પડે અને બાળકોને ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૂકા નારિયેળના લાડુ બનાવવા માટે મેં અહીં 150 ગ્રામ જેટલું સૂકું ટોપરું જે તૈયાર બજારમાં મળે છે તે લીધું છે. તમે જો ઘરે કોપરા રાખતા હો તો તેનું ક્રશ પણ લઈ શકો. અને મેં અહીં એક વાટકાનું માપ લીધું છે. જેટલું આપણે સૂકું કોપરું લીધું છે તેટલું જ આપણે દૂધ લેવાનું છે. સૂકા કોપરાને દૂધમાં એક બાઉલમાં લઈને આપણે અડધી કલાક પહેલાં પલાળી દેવાનું છે. આપણે ઘણીવાર જોઈએ છીએ કે આપણો કોપરા પાક કંદોઈ જેવો નથી થતો, સૂકો થઈ જાય છે, કણીદાર કે માવાવાળો નથી થતો. તેના માટે આ ટ્રીક છે. તમે અડધી કલાક અગાઉ જો કોપરાના છીણને આવી રીતે દૂધમાં પલાળીને મૂકી દેશો તો તમારો પણ કોપરાની બરફી, લાડુ કે ગમે તે વસ્તુ બનાવો તે એકદમ માવાદાર અને કણીદાર બનશે. અડધી કલાક પછી તમે જોશો તો કોપરું એકદમ મલાઈવાળું થઈ ગયું હશે. દૂધમાં પલળીને તે ક્રીમી થઈ જાય છે. અને હવે મેં અહીં તે વાટકાના માપથી થોડોક ઓછો, એટલે કે પોણા કપ જેટલો ગોળ લીધો છે. મેં ગોળને છીણી લીધો છે અને 30 ગ્રામ જેટલા કાજુના ફાડા લઈ લીધા છે ને 50 ગ્રામ જેટલી જે આપણે તાજા દૂધની મલાઈ આવે છે તે ઘરની જ લઈ લીધી છે. તેને આપણે થોડીવાર માટે ફેટી લેશું અને રૂમ ટેમ્પરેચરે લઈ લેશું. હવે એક જાડા તળિયાવાળા પેનને મેં મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર મૂકીને જે આપણે દૂધ અને કોપરાનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને એમાં એડ કરી દઈશું. કોપરાના લાડુ બનાવવા માટે તમે લોખંડની જાડા તળિયાવાળી તવી પણ લઈ શકો, પણ જે વાસણ લો તેનું તળિયું જાડું હોય તેવું વાસણ લેવું. અને હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આ મિશ્રણને આપણે એક બાજુ સતત ચલાવતા રહેવાનું છે અને જે આપણે મિશ્રણ નાખ્યું હતું તેમાં થોડુંક દૂધ એડ કરીને આ રીતે આપણે હલાવીને તેમાં રહેલું કોપરાનું છીણ પણ લઈ લેશું. અને હવે આ મિશ્રણને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર એક સતત ચલાવતા રહેવાનું છે.
તમે જુઓ તેમ તેમાં રહેલું દૂધ છૂટું પડીને પતલું થઈ ગયું છે અને તેમાં બબલ્સ આવવા માંડ્યા છે. આ મિશ્રણને સ્થિર નથી મૂકવાનું. જ્યાં સુધી આપણું લાડુ માટેનું મિશ્રણ તૈયાર ન થઈ જાય ત્યાં સુધી સતત આવી રીતે ચલાવતા રહેવાનું છે. ઘણીવાર બાળકને શરદી હોય કે ઉધરસ હોય ત્યારે આપણે ઘરમાં લાવેલી મીઠાઈ કે બનાવેલી વસ્તુ આપતા નથી, તો બાળકો માટે આ રીતે તમે ઘરે જ હેલ્ધી અને પૌષ્ટિક એવી મીઠાઈ બનાવી શકો છો. લગભગ 4થી 5 મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આ મિશ્રણને ચલાવવાથી તે એકદમ કોરું પડી જશે. અને હવે તેમાં આપણે રાખેલી અહીં જે 50 ગ્રામ જેટલી મલાઈ હતી તે એડ કરી દઈશું અને ફરી પાછું 2થી 3 મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ ઉપર આ રીતે ચલાવતા રહેશું. આમાં આપણે ઘીનો ઉપયોગ નથી કર્યો. નારિયેળનું છીણ મોઇશ્ચરવાળું હોય છે એટલે તેમાં ઘીની જરૂર નથી પડતી. 3થી 4 મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવવાથી તેમાં કોપરાના છીણમાં દૂધ અને બધું ઓબ્ઝર્વ થવા લાગશે. હવે મેં અહીં 2 ચમચી જેટલો ચોકલેટ પાવડર અને 4 ચમચી જેટલું દૂધ લઈને તેને મિક્સર તૈયાર કરી લીધું છે અને તેને આપણે હવે એક બાજુ મૂકી દઈશું. 2થી 3 મિનિટ સુધી આવી રીતે હાઈ ગેસની ફ્લેમ ઉપર ચલાવવાથી તે આવું કોરું મિશ્રણ થઈ જશે. અને હવે ગેસની ફ્લેમને થોડીવાર માટે લો કરીને તેમાં આપણે જે રાખેલો ગોળ છે માપ કાઢીને તે એડ કરી દઈશું અને ફરી પાછી ગેસની ફ્લેમ વધારીને આ મિશ્રણને તેમાં ગોળ મિક્સ કરી દઈશું. ગોળ મિક્સ થઈ જાય અને પીગળવા લાગશે ને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર પાછું 2થી 3 મિનિટ સુધી આ મિશ્રણને આવી રીતે ચલાવતા રહીશું. અને હવે તેમાં આપણે જે ગોળ નાખ્યો છે તેનાથી તેનો કલર પણ એકદમ બ્રાઉન, લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જશે. તેને 1થી 2 મિનિટ આવી રીતે ચલાવતા રહીશું. આ કોપરાના લાડુ એકદમ બહાર મળે છે તેના જેવા જ બનશે. અને હવે તેમાં આપણે જે 30 ગ્રામ જેટલા કાજુ રાખ્યા હતા તે નાખીને પાછા ચલાવતા રહીશું. કાજુ આવી રીતે નાખવાથી તેમાં સારા એવા શેકાઈ જશે. અને પછી જે આપણે ચોકલેટ પાવડર અને દૂધનું મિશ્રણ તૈયાર કર્યું છે તે પણ નાખી દઈશું અને પાછું 1થી 2 મિનિટ માટે આવી રીતે હાઈ ગેસની ફ્લેમ ઉપર પાછું ચલાવવા માંડશું. સૂકા નારિયેળમાં દૂધ, મલાઈ અને ગોળ નાખશું, તેથી સૂકા નારિયેળનું છીણ એકદમ ફૂલીને દાણેદાર થઈને બધું તેમાં ઓબ્ઝર્વ કરવા માંડશે. આ મીઠાઈ આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ બનાવવાની છે અને મિશ્રણ થોડું કોરું પડે એટલે તેમાં આપણે 2 ચપટી જેટલો એલચી પાવડર નાખીશું. તેનાથી તેની સુગંધ અને સ્વાદ બંને સરસ આવશે. આ રીતે કોપરાના લાડુ બનાવવામાં લગભગ તમારે 20થી 25 મિનિટ જ લાગશે, ત્યાં તમારા કોપરાના લાડુ તૈયાર થઈ જશે.
મિશ્રણ સાવ કોરું પડી જાય એટલે તેમાંથી આપણે એક ચમચી જેટલું વાટકીમાં લઈને ઠંડુ પડવા મૂકી દઈશું અને મિશ્રણને ચલાવતા રહીશું આવી રીતે. મિશ્રણ લાડુ વળે તેવું કોરું પડી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. અને જે વાટકીમાં ઠંડુ પડવા મિશ્રણ મૂક્યું છે તેની આપણે હાથની આંગળીઓથી આવી ગોળી વાળીને ચેક કરી લેશું. જો ગોળી વળી જાય તો આપણું મિશ્રણ એકદમ તૈયાર છે લાડુ બનાવવા માટે. હવે આ મિશ્રણને 30 સેકન્ડ સુધી આવી રીતે ફરી હલાવતા રહીને આપણું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે તેને એક બીજી મોટી પ્લેટમાં કાઢીને 2 મિનિટ સુધી ઠરવા દેશું. ને અહીં હું તમને ફરસાણની દુકાનમાં જે લાડુ મળે છે તે લાડુ બનાવવાની ટ્રીક પણ બતાવીશ. મોટી થાળીમાં આવી રીતે મિશ્રણ કાઢી લઈને આપણે તેને 2 મિનિટ સુધી પોળું કરીને છૂટું છૂટું પાડી દેશું અને 2 મિનિટ સુધી ઠરવા દેશું. મિશ્રણ એકદમ નથી ઠરવા દેવાનું, થોડું હાથમાં લઈને લાડુ વળે એવું થાય એટલે આપણે ગરમ ગરમ મિશ્રણના જ લાડુ બનાવવાના છે. ઠંડા પડેલા મિશ્રણના લાડુ સરખા જ બનતા નથી, એટલે આપણે ગરમ મિશ્રણમાંથી જ તે થોડા હાથમાં લેવાય એવું થઈ જાય એટલે લાડુ બનાવશું. લાડુ બનાવવા આપણે હાથેળીમાં થોડું ઘી કે તેલ લગાવીને બે હાથને ગ્રીસ કરી લેશું અને લાડુ બને એવો થોડો એવો માવો લઈને આવી રીતે તેમાં કાજુ અંદર નથી નાખવાના, એટલે કાજુ આપણે જો આવે તો જુદા લઈ લેશું અને આવી રીતે ગોળ એવું લાડુ બનાવી લેશું અને પછી તેમાં ઉપરથી વચ્ચે બરોબર જે આપણે કાજુ નાખ્યા છે તે લગાવીને આવી રીતે તૈયાર જે લાડુ આવે છે એવા લાડુ બનાવી લેશું. લાડુ જેમ બનતા જાય તેમ આપણે તેને જુદી ડીશમાં લઈ લેશું. આપણા લાડુ બધા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે ગાર્નિશ કરીશું. ગાર્નિશ કરવા માટે મેં અહીં એક પ્લેટમાં સૂકા નારિયેળનું છીણ લીધેલું છે. તેમાં તૈયાર થયેલા લાડુને વારાફરતી રાખીને તેની ફરતી બાજુએ આવી રીતે સૂકા કોપરાનું છીણ લગાવી દેશું. તો તમે જુઓ તેમ બજારમાં જે તે તૈયાર લાડુ મળે છે તેવા બધા લાડુ તૈયાર થઈ જશે. તમે જુઓ તો ખબર પણ નહીં પડે ઘરે બનાવ્યા છે કે રેડીમેડ છે, અને ખાવામાં તો હેલ્ધી પણ છે. બાળકોને તમે ગમે એટલા ખાય તો એ નડશે નહીં, કારણ કે આપણે ગોળમાં બનાવ્યા છે. જો તમે બાળકોને આ રીતે લાડુ બનાવીને ખવડાવવા હોય તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં કેવા લાગ્યા અને કેવા બન્યા તે જરૂર કહેજો. ને જો તમને મારી વિડીયો ગમતી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપી અને હેલ્ધી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટમાં જરૂર કહેજો અને કોઈ સજેશન હોય તો જરૂરથી કહેજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી.